જો આ ભાઈને હાથ બટકી ગયો હતો અહીંયા, અત્યારે એમ કહે છે દડા જેવું લાગે છે અહીંયા. એનું શું કારણ હોય? હવે જો એનો એક્સરે ને આ રીતે પેલા હાથ ફ્રેક્ચર હતો, બે હાડકા હાથના. હવે એના બે ઓપરેશન, બે હાડકામાં અલગ અલગ, એકમાં પ્લેટ છે, એકમાં સળિયો છે. તો આને હાઇબ્રિડ ફિક્સેશન કહેવાય. હાઇબ્રિડ ફિક્સેશન એટલે શું હોય કે એકનું યુનિયન અલગ છે અને પ્રાઇમરી હિલિંગ આવશે આમાં, જેમાં પ્લેટ મૂકી છે. પ્રાઇમરી હિલિંગ એટલે આ હાડકાનો છેડો આની સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવી અને ચોંટી જશે. જે આમાં અંદર સળિયો મૂક્યો છે એમાં સેકન્ડરી હિલિંગ આવશે. સેકન્ડરી હિલિંગ એટલે, સેકન્ડરી એટલે એમાં કેવું હોય કે આમાં કેલસ બનશે. કેલસ એટલે જે અહીંયા અંદર લોહી નીકળ્યું હોય એ પહેલાં જાડું થશે, એમાંથી હાડકું બનશે, એ હાડકામાંથી પછી કાચું હાડકું પહેલાં બને, પાકું હાડકું બને, એને સેકન્ડરી બોન હિલિંગ કહેવાય. આમાં જે આવશે એ પ્રાઇમરી બોન હિલિંગ આવશે. છોકરાઓમાં જે ફ્રેક્ચર થતા હોય ને એમને ચોંટી જતા હોય પ્લાસ્ટરથી, તો એ ડાયરેક્ટ કેલસ બનીને ચોટે. આ રીતે સેકન્ડરી હિલિંગ આવતું હોય. પ્રાઇમરી હિલિંગ માટે ટાઈટ કમ્પ્રેશન, રિજિડ ફિક્સેશન જોઈએ. પ્લેટ અને સ્ક્રૂના જે ફિક્સેશન આવતો હોય રિજિડ ફિક્સેશન કહેવાય. તો એને આ રિજિડ ફિક્સેશન આવશે. આ અલગ રીતે, એટલે એમાં એને ગઠ્ઠા જેવું લાગે. ઘણીવાર દર્દીને કમ્પ્લેન હોય કે દુખાવો બધો મટી ગયો છે, તકલીફ કાંઈ નથી, પણ સહેજ હાડકામાં ગઠ્ઠા જેવું લાગે છે. એ ગઠ્ઠો એટલે એ જ્યાં લોહીનો ગઠ્ઠો પહેલાં બન્યો હોય એમાંથી નવું હાડકું બનતું હોય. એ ગઠ્ઠો 3થી 4 મહિને જાય, દુખાવો કાંઈ ન થાય પણ ગઠ્ઠો રહે 3થી 4 મહિને. તમારે.